Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ધોરણ દસ ગણિત. એની અંદર આપણે સ્ટાર્ટ કર્યું હતું ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળ. એની અંદર ઘનફળના દાખલા આપણે સ્ટાર્ટ કર્યા હતા. આજે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું, ઉદાહરણ નંબર છ, example 6. એકદમ સિમ્પલ અને સરળ દાખલો છે. તમે ખાલી વિડીયોને ધ્યાનપૂર્વક અંત સુધી જોજો, આકૃતિ ઉપર મેન ફોકસ કરજો, કારણ કે જો આકૃતિ આવડી ગઈ તો ખબર પડશે કયું સૂત્ર વાપરવાનું. સૂત્ર ખબર પડી ગઈ પછી તો આપણને બધી કિંમતો આપેલી જ હશે, આપણે ડાયરેક્ટ મૂકીને શું લાવવાનો હશે? જવાબ લાવવાનો હશે. સો મેન આકૃતિ ઉપર તમે ખાલી મેન ફોકસ કરજો, બરાબર? ખાલી વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જોજો, તમને આખો દાખલો કમ્પ્લીટ આવડી જશે એ મારી ગેરંટી છે. અને આકૃતિ ઉપર મેન ફોકસ કરજો. સો વિડીયોમાં અંત સુધી બને રહેજો. વિડીયોને Like અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. સો આપણે સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર છ. પહેલા નંબરની અંદર આપણે વાંચીએ એની રકમ.
અંદર આપણને આપેલું છે કે એક જ્યુસ વેચવાવાળો તેના ગ્રાહકોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેના પ્યાલામાં જ્યુસ આપતો હતો, બરાબર? આ પ્યાલો હંમેશા કેવો હોય? નળાકારનો હોય, આપણને ખબર છે. અને કીધું છે કે નળાકાર પ્યાલાનો અંદરનો વ્યાસ આપણને આપેલો છે પાંચ સેન્ટીમીટર. આપણને વ્યાસ આપેલો છે પાંચ, તો આપણને ત્રિજ્યા મળી જશે પાંચ ભાગ્યા બે, કમ્પ્લીટ. આટલું જેવું રકમ વાંચીએ એટલે જે કિંમત આપણને આપેલી હોય એ સમજતા આવડી જવી જોઈએ, બરાબર? વ્યાસ પાંચ આપેલો છે તો ત્રિજ્યા આર બરાબર શું થશે? પાંચ ભાગ્યા બે, બરાબર? પરંતુ પ્યાલાના પાયામાં અર્ધગોળક ભાગ ઉપસી આવેલો છે. આ શું છે? આ પ્યાલાનો શું કહેવાય? પાયો કહેવાય. આ ઉપરનો ભાગ કહેવાય. આ શું કહેવાય? પ્યાલાનો પાયો કહેવાય. એની અંદર શું કર્યું છે? આ ઉપરનો પાયો ઉપસી આવેલો છે, બરાબર, જે આપણને આપેલું છે. અને કીધું કે જેથી પ્યાલાની ક્ષમતા કેવી થઈ જાય? ઓછી થઈ જાય. આમ જે જ્યુસ નાખે તો કેટલા સુધી ભરાય? અહીંયા સુધી ભરાય. પણ હવે ક્યાં સુધી ભરાશે? આ ભાગ નહીં ભરાય, આટલો ભાગ તો ક્યાં સુધી ભરાશે? આ ઉપરના ભાગમાં ભરાશે, બરાબર? એના પછી આપણે જોઈશું કે જો પ્યાલાની ઊંચાઈ દસ સેન્ટીમીટર હોય, દસ સેન્ટીમીટર મતલબ આપણને આખા પ્યાલાની ઊંચાઈ કેટલી આપેલી છે? દસ સેન્ટીમીટર, કમ્પ્લીટ. તો આપણને કીધું છે કે તો આભાસી ક્ષમતા અને તેની વાસ્તવિક ક્ષમતા શોધો, બરાબર? જ્યારે આપણને આવી આવે ત્યારે આપણે શું કરવાનું? એની અંદર ઘનફળ શોધવાનું છે. આભાસી ક્ષમતા કેવી થશે? આભાસી ક્ષમતા તો આખી આભાસી થશે, કારણ કે લોકોને કેવું લાગે કે આ મોન આખો જ આખો પ્યાલો ભરીને જ્યુસ આપેલો છે. તો આભાસી કેવી થશે? આખું જે નળાકાર રહ્યું, નળાકારનું ઘનફળ આખી કેવી થશે? તો નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ એટલે પાઈ આર સ્ક્વેર એચ, બરાબર? નળાકારનું ઘનફળ કેટલું થશે? પાઈ આર સ્ક્વેર એચ, સૂત્ર આપણને યાદ છે. તો આભાસી ક્ષમતા કેવી થશે? કે લોકોને કેવું લાગે છે કે આખો ગ્લાસ ભરીને જ્યુસ મળે છે, બરાબર? તો આખો ગ્લાસ એટલે નળાકાર કહેવાય. નળાકાર શું કહેવાય? ગ્લાસ એક નળાકાર હોય. અહીંયા તમને સમજાવું, આપણી પાસે છે એક ટેસ્ટ ટ્યુબ છે, જે કેવી હશે? નળાકાર આકારની છે, બરાબર? ધારો કે આની અંદર જ્યુસ આપે છે, બરાબર? તો આખી કેવી કહેવાય? આ ઓરિજિનલ કહેવાય ટ્યુબ, કે આપણે આના પ્યાલો સમજીએ, બરાબર? તો આ શું કહેવાય? આ નળાકાર કહેવાય, કે જેનું ઘનફળ શું થશે? પાઈ આર સ્ક્વેર એચ, બરાબર? તો પ્યાલાની આભાસી ક્ષમતા કેટલી થશે? આખા નળાકારનું ક્ષેત્રફળ, આખા નળાકારનું ઘનફળ, સોરી, આખા નળાકારનું ઘનફળ શું થશે? એનું સૂત્ર pi R square H, complete. તો આભાસી ક્ષમતા આપણને મળી જશે. એના પછી આપણે શું શોધવાનું છે? વાસ્તવિક ક્ષમતા. વાસ્તવિક વાસ્તવિક એટલે ઓરિજિનલ, એમના કેટલા જ્યુસ મળે છે, બરાબર? તો આપણે જોઈએ કે આટલા ભાગમાં જ્યુસ મળતો નથી, આટલો ભાગ આપણે ઢાંકી દઈશું તો આટલા ભાગમાં જ્યુસ મળે છે. તો કેટલા ભાગમાં જ્યુસ મળશે?
આખા નળાકારમાંથી આપણા જે અર્ધગોળો રહ્યો, અર્ધગોળાના ભાગનું ઘનફળ બાદ કરી દઈએ, એટલે કે આટલો ભાગ બાદ કરી દઈએ તો આપણને આટલો ભાગ મળી જાય. શું કરીએ? આખામાંથી આટલો ભાગ બાદ કરી દઈએ તો કાંઈ એમના આટલા ભાગમાં જ્યુસ મળશે. તમે સમજી શકતા હશો આકૃતિ પરથી, આખા ભાગમાંથી એમના આટલા ભાગમાં જ્યુસ મળશે. તો શું કરીએ? આખું નળાકારનું ઘનફળ રહ્યું, એની અંદરથી આ અર્ધગોલકનું ઘનફળ આપણે શું કરી દઈએ? અર્ધગોળા ભાગનું ઘનફળ બાદ કરી દઈએ તો આપણે શું મળી જશે? એની વાસ્તવિક ક્ષમતા મળી જશે, બરાબર? આટલું સમજી ગયા તો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. ફરીથી એક વખત સમજાવી દઉં. આભાસી ક્ષમતા એટલે શું થશે કે લોકો જે કોઈ લોકો જ્યુસ પીવા આવે છે એમને એમ કે અમોને આખું નળાકાર ભરીને, આખું નળાકાર એટલે આખું ગ્લાસ ભરીને અમને જ્યુસ મળે છે, બરાબર? તો આભાસ એટલે એમને કેવો છે? આભાસ છે, મને આખું મળે છે, બરાબર? આખું કેવું થશે? નળાકાર જેટલું થશે. તો નળાકારનું આપણે ઘનફળ શોધીશું એટલે આપણે શું મળશે? એની આભાસી ક્ષમતા મળશે. બીજા નંબરની અંદર વાસ્તવિક ક્ષમતા શોધવાની છે. વાસ્તવિક ક્ષમતાની અંદર શું થશે? આટલો ભાગ એમને મળતો નથી, તો આખાની અંદર આટલો ભાગ બાદ કરી દઈએ તો આટલો ભાગ મળશે, તો એ શું થશે? એની વાસ્તવિક ક્ષમતા મળશે. ઉપરાંત આપણે બીજી કઈ રીતે સમજી શકીએ કે વાસ્તવિક એટલે એમને કેટલો ભાગ મળશે? આટલો ભાગ મળશે, આ ભાગ મળતો નથી. તો આપણે આખા નળાકારના ઘનફળમાંથી આ ભાગ શું કરી દઈએ? બાદ કરી દઈએ તો એમને આટલો ભાગ મળી જશે. કમ્પ્લીટ. જો આટલું સમજી ગયા તો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. સૌપ્રથમ આપણે દાખલાની અંદર સ્ટાર્ટ કરીએ કે જેની અંદર આપણને ત્રિજ્યા કેટલી મળશે? તો આપણે લખીશું કે અહીં આપણે ત્રિજ્યા આર બરાબર શું મળશે? આપણે હાલ જો વ્યાસ પાંચ આપેલો છે તો ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે એટલે પાંચ ભાગ્યા બે સેન્ટીમીટર. એ સિવાય આપણને આખી ઊંચાઈ આપેલી છે દસ, જેને આપણે શું કહીશું? એચ. ઊંચાઈ એચ બરાબર શું થશે? દસ સેન્ટીમીટર. પહેલા નંબરની આપણે જોઈએ કે પ્યાલાની આભાસી ક્ષમતા. આભાસી ક્ષમતા એટલે શું આવશે? નળાકારનું ઘનફળ. આખા નળાકારની અંદર એટલે કે આખા ગ્લાસની અંદર એમને જ્યુસ મળે છે એવું શું કરે છે? એવો આભાસ કરે છે, એમને આભાસ ભાસ થાય એવો, બરાબર? તો શું કહેવાય? આભાસી ક્ષમતા કહેવાય. તો દાખલો સ્ટાર્ટ કરી લખીશું કે હવે પ્યાલાની આભાસી ક્ષમતા, પ્યાલાની આભાસી ક્ષમતા, આભાસી ક્ષમતા મતલબ શું થશે? નળાકારનું ઘનફળ. તમે સમજી ગયા છો, નળાકાર છે આખો ગ્લાસ કેવો હોય? નળાકાર આકારનો હોય, તો નળાકારનું ઘનફળ તો બરાબર. પ્યાલાની આભાસી ક્ષમતા એટલે કે નળાકારનું ઘનફળ, જેનું સૂત્ર શું છે આપણી પાસે? Pi R square H. Direct આપણા સૂત્ર છે, કિંમતો મૂકી દઈશું. પાઈની કિંમત બાવીસ સત્તાવન બાવીસ ભાગ્યા સાત, આર કિલો આપણી પાસે પાંચ ભાગ્યા બે, તો એને સ્ક્વેર એટલે પાંચ ભાગ્યા બે ગુણ્યા પાંચ ભાગ્યા બે, એચ કિલો આપણી પાસે અહીંયા દસ, તો ગુણ્યા આપણે કરીશું દસ. કમ્પ્લીટ. હવે છેદ ઉડા ત્યાં છેદ ઉડાવીશું તો અહીંયા શું થશે? અગિયાર ગુણ્યા બે, અહીંયા થશે પાંચ ગુણ્યા બે. કમ્પ્લીટ. અહીંયાથી એક વખત બે કેન્સલ થશે, બીજી વખત બે કેન્સલ થશે, તો નીચે આપણી પાસે વધશે સાત. તો અહીંયા આપણે શું કરીશું? અગિયાર ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને બીજા વખત ગુણ્યા પાંચ કરીશું અને એના ભાગ્યા આપણે શું કરીશું? સાત કરીશું. અને આની અંદર રકમની અંદર આપણને ડાયરેક્ટ કીધું છે કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું, બરાબર? જો આપણે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લઈશું તો પાઈની જગ્યાએ મૂકીશું ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા શું થશે? આરની કિંમત આપણી પાસે પાંચ ભાગ્યા બે ગુણ્યા બીજા આરની કિંમત છે પાંચ ભાગ્યા બે અને ગુણ્યા એચ આપણી પાસે દસ. કમ્પ્લીટ. આપણે આ રીતના ના કરવું હોય તો આપણે આ રીતના પણ કરી શકીએ, કારણ કે પાઈની કિંમત આપણે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની કીધી છે, બરાબર? તો આજે આપણે જોઈએ કે બંને છેદ ઉડાવીશું તો છેદ આપણે શું કહેવાય? એકસો સત્તાવન ગુણ્યા બે શું થશે? એકસો સત્તાવન ગુણ્યા બે શું થશે? ત્રણ ત્રણસો ચૌદ. મતલબ આપણે અહીંયા શું કરીશું? બે પોઈન્ટ કાપીશું તો ટુ ટુ કેન્સલ થઈ જશે, બરાબર? પછી અહીંયા થશે પાંચ દો દસ, તો એક બીજા બે પણ કેન્સલ થઈ જશે, તો આપણી પાસે શું વધશે? એક પોઈન્ટ સત્તાવન ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને ગુણ્યા પાંચ. આપણે જ્યારે બધાનો ગુણાકાર કરીશું ત્યારે આપણને જવાબ શું મળશે? એકસો છન્નું પોઈન્ટ પચીસ, એકમ આવશે ઘનફળ એટલે સેન્ટીમીટર ઘન. કમ્પ્લીટ. તો આપણે પ્યાલાની આભાસી ક્ષમતા કેટલી મળશે? એકસો છન્નું પોઈન્ટ પચીસ સેન્ટીમીટર ઘન, બરાબર. એકદમ સિમ્પલ હતો. આભાસી ક્ષમતા માટે આપણે શું કર્યું? નળાકારનો નળાકારના ઘનફળનું સૂત્ર લીધું પાઈ આર સ્ક્વેર એચ. અહીંયા આપણે સોરી ભૂલ થઈ હતી, પાઈની કિંમત આપણે કીધેલ છે કે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની. આપણે પાઈની કિંમત લીધી ત્રણ પોઈન્ટ ચૌદ, બરાબર. એના પછી બાકી બધી કિંમત આપણે એમની એમ મૂકી દીધી. ગુણાકાર કરીશું એટલે આપણને ડાયરેક્ટ જવાબ કેટલો મળશે? એકસો છન્નું પોઈન્ટ પચીસ સેન્ટીમીટર ઘન. એ સિવાય બીજા નંબરની આપણે કીધું છે કે પ્યાલાની વાસ્તવિક ક્ષમતા. હવે વાસ્તવિક ક્ષમતા એટલે શું? આ પ્યાલો છે, એની અંદર એ લોકો કેટલું, આ પ્યાલાની અંદર કેટલું જ્યુસ આપે છે? આટલો ભાગ ભરતા નથી. તો આખા નળાકારમાંથી આ ભાગ કયો છે? આપણને નીચે આપ્યો છે કે અર્ધગોલક ભાગ છે, બરાબર. પ્યાલાનો અંદરનો ભાગ કેવો આવશે? આપણને અર્ધગોળક આપેલો છે. તો શું કીધું છે? આખા નળાકારના ઘનફળમાંથી અર્ધગોળકનું ઘનફળ આપણે બાદ કરી દઈએ તો શું થશે? એની વાસ્તવિક ક્ષમતા મળી જાય. તો એના માટે બે ટાઈપ્સ છે. પહેલા નંબરની આપણે શું કરવાનું? પહેલાની જે આભાસી ક્ષમતા છે, મતલબ આખા નળાકારના ઘનફળમાંથી શું કરવાનું? અર્ધગોળક, અર્ધ નળાકારનું ઘનફળ, અર્ધગોળાનું ઘનફળ, સોરી અર્ધગોળાનું ઘનફળ શું કરવાનું? બાદ કરી દેવાનું. આખા નળાકારના ઘનફળમાંથી એટલે કે પહેલાની આભાસી ક્ષમતામાંથી અર્ધ નળાકારનું ઘનફળ બાદ કરી દેવાનું, અર્ધગોળાનું ઘનફળ, બરાબર. બીજા નંબરની અંદર આપણે શું કરી શકાય? પહેલા અર્ધગોળાનું ઘનફળ શોધવાનું, એના પછી આપણે ડાયરેક્ટ બાદ બાકી કરવાની, બરાબર. તો પહેલા નંબરની અંદર આપણે શું શોધીએ? આજે અર્ધગોળ રહ્યું, અર્ધગોળ, અર્ધગોળક, એનો આપણે શું શોધીએ? ઘનફળ શોધીએ. તો આપણે લખીશું કે હવે અર્ધગોળક ભાગનું ઘનફળ, હવે અર્ધગોળક ભાગનું ઘનફળ, અર્ધગોલક ભાગનું ઘનફળ. તમે દાખલો જોશો તમને જાતે જ ખબર પડશે. અર્ધગોળક ભાગનું ઘનફળ, અર્ધગોળાનું આપણી પાસે ઘનફળનું સૂત્ર શું છે? Two by three pi R cube, બે તૃતીયાંશ પાઈ આર ઘન, બરાબર. તો બે તૃતીયાંશ એમના એમ, પાઈની કિંમત આપણે લેવાની છે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર ક્લોઝ આપણી પાસે પાંચ ભાગ્યા બે, હજી પાંચ ભાગ્યા બે, ત્રીજી વખત પાંચ ભાગ્યા બે, કમ્પ્લીટ. તો અહીંથી આપણે શું કરીએ? એક વખત અહીંયાથી બે બે છેદ ઉડાડીશું તો આપણને ખબર છે શું મળશે? એક પોઈન્ટ સત્તાવન. પછી અહીંયાથી આ બે બે કેન્સલ થશે, બીજી વખતના બે, કમ્પ્લીટ. તો આપણી પાસે શું વધશે અહીંયા? એક પોઈન્ટ સત્તાવન, પાંચ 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 અને નીચે શું વધશે? ત્રણ દુ છ, બરાબર. તો ત્યાર પર બંને નીચેના જે છ રહે એ એમના એમ રહેશે અને આ એક પોઈન્ટ સત્તાવન ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, આ ચારેયનો ગુણાકાર કરીશું ત્યારે આપણને જવાબ શું મળશે? એકસો છન્નું પોઈન્ટ પચીસ, બરાબર. હવે આનો ભાગાકાર થશે નહીં, બરાબર. અને આપણે શું કહીએ આના સેન્ટીમીટર ઘન, બરાબર. આ કોનું આપણને ઘનફળ મળ્યું? જે અર્ધગોળક ભાગ રહ્યો એનું ઘનફળ મળી ગયું. આપણે શું શોધવાનું? એની વાસ્તવિક ક્ષમતા. તો વાસ્તવિક ક્ષમતા માટે શું કરીશું? આખી જે ઓરિજિનલ ક્ષમતા એને આભાસી ક્ષમતા કહેવાય. આભાસી ક્ષમતામાંથી શું કરીએ? આટલો ભાગ બાદ કરી દઈએ તો એની વાસ્તવિક ક્ષમતા મળી જશે. એમને જેટલા ભાગમાં જ્યુસ મળશે એટલી ક્ષમતા એ શું થશે? વાસ્તવિક ક્ષમતા, બરાબર. તો આપણે આખામાંથી આટલું બાદ કરી દઈએ તો શું મળશે? એમને મળતા જ્યુસ એટલે આટલો ભાગ આપણો મળી જશે. તો આભાસી ક્ષમતા માઇનસ અર્ધગોળા અર્ધગોળકના ભાગનું ઘનફળ એટલે કે નળાકારનું ઘનફળ માઇનસ અર્ધગોળક ભાગનું ઘનફળ બરાબર વાસ્તવિક. શું કે હવે હવે પ્યાલાની વાસ્તવિક ક્ષમતા, પ્યાલાની વાસ્તવિક ક્ષમતા, હવે વાસ્તવિક ક્ષમતા કેટલી થશે? વાસ્તવિક ક્ષમતા બરાબર શું જોઈ શકીએ આપણે અહીંયા આકૃતિ સમજીએ. વાસ્તવિક ક્ષમતા શું થશે? આખા નળાકારના ઘનફળમાંથી આપણે શું કરીએ? અર્ધ આ જે અર્ધગોળાકાર રહ્યું એનું ઘનફળ બાદ કરીએ, મતલબ એની આભાસી ક્ષમતામાંથી અર્ધગોળાનું ઘનફળ બાદ કરીએ. આભાસી ક્ષમતા કેટલી છે? એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ આ બાદ કરીએ એટલે એકસો છન્નું પોઈન્ટ પચીસ ભાગ્યા છ, એને શું કરીએ? બાદ કરીએ. આખામાંથી આટલા ન બાદ કરીએ, આટલું આપણને કેટલું મળ્યું? અર્ધનળાકાર અર્ધગોળાનું એકસો છન્નું પોઈન્ટ પચીસ ભાગ્યા છ, અને આપણને આખી પ્યાલાની આભાસી ક્ષમતા કેટલી મળી? આખું નળાકારનું ઘનફળ એકસો છન્નું પોઈન્ટ પચીસ, બરાબર. તો આપણે લખીશું કે પ્યાલાની વાસ્તવિક ક્ષમતા બરાબર પ્યાલાની આભાસી ક્ષમતા, આભાસી ક્ષમતા આપણને કેટલી મળી આગળ? એકસો છન્નું પોઈન્ટ પચીસ અને માઇનસ શું કરીશું? જે નીચે અર્ધગોળો રહ્યો એની એનું ઘનફળ જે આપણને કેટલું મળ્યું? એકસો છન્નું પોઈન્ટ પચીસ ભાગ્યા છ.
તો બરાબર, હવે આપણે શું કરીએ છીએ? છ રહ્યો લસા આવશે, તો નીચે છસો હશે, લસા આવશે, છ ના જોડે ગુણાશે. આપણે ડાયરેક્ટ છ ના જોડે ગુણી નહીં દઈએ, શું કરીશું? છ ગુણ્યા એકસો છન્નું પોઈન્ટ પચીસ લખીશું અને માઇનસ આ પદ એમના એમ એકસો છન્નું પોઈન્ટ પચીસ, બરાબર. હવે હું તમને એક રીત સમજાવું. ધારો કે આપણી પાસે જે એકસો છન્નું પોઈન્ટ એકસો છન્નું પોઈન્ટ પચીસ રહ્યા, બરાબર, એને આપણે ધારી દઈએ એક્સ, બરાબર. તો આના ધારી દઈએ આપણે એક્સ, તો શું થાય? છ ગુણ્યા એક્સ એટલે છ એક્સ થાય. આના ધાર્યું એક્સ, તો છ ગુણ્યા એક્સ એટલે છ એક્સ અને માઇનસ આ પણ એ જ પદ, તો આ શું થશે? Minus x, complete. તો છ એક્સ માઇનસ એક્સ એટલે શું થાય? પાંચ એક્સ, કમ્પ્લીટ. આપણે એ જ વખત આપેલું છે, છ વખત એક એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ એક વખત એકસો છન્નું પોઈન્ટ પચીસ, તો છ માઇનસ એક એટલે શું થશે? પાંચ, તો બરાબર પાંચ અને ગુણ્યા આપણો જે એક્સ રહ્યો એમના એમ, મતલબ એક્સ તો આપણી પાસે એકસો છન્નું પોઈન્ટ પચીસ. તમે સમજી ગયા? છ વખત એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ એક વખત એકસો છન્નું પોઈન્ટ પચીસ, તો છ માંથી એક જશે એટલે પાંચ, તો પાંચ વખત એકસો છન્નું પોઈન્ટ પચીસ અને ભાગ્યા શું આવશે? છ આવશે, બરાબર. હવે આપણે શું કરીએ? બંનેનો ગુણાકાર કરીએ તો આપણને શું મળશે? નવસો એક્યાસી પોઈન્ટ પચીસ અને નીચેના છ એમના એમ. હવે બંનેનો ભાગાકાર કરીશું તો બરાબર આપણને શું મળશે? એકસો ત્રેસઠ પોઈન્ટ ચોપન ઘનફળ શોધ્યું એટલે સેન્ટીમીટર ઘન, બરાબર. તો આપણો જે દાખલા નંબર છ, તો ઉદાહરણ નંબર છ અહીંયા કમ્પ્લીટ થયો, બરાબર. આશા રાખું છું કે તમને કમ્પ્લીટ ખબર પડી હશે. સૌપ્રથમ આપણે શું કર્યું? પહેલાની આભાસી ક્ષમતા શોધી. આભાસી ક્ષમતા એટલે જે ગ્રાહક હોય એમને એવું લાગતું હતું કે મને આખો પ્યાલો ભરીને જ્યુસ મળે છે, બરાબર. તો એ શું કહેવાય? એમની આભાસી, જેમને ભાસ કહેવાય, બરાબર. તો આભાસી એટલે શું થશે? આખા નળાકારનું ઘનફળ આપણા આભાસી ક્ષમતા. બીજા નંબરની અંદર શું આવશે? આપણને શોધવાનું છે કે એની વાસ્તવિક ક્ષમતા. તો વાસ્તવિક ક્ષમતા માટે આપણે શું કરવાનું? આખા નળાકારમાંથી નીચે જે અર્ધગોળો રહ્યો એનું ઘનફળ આપણે બાદ કરી દેવાનું. વાસ્તવિક એટલે એના વાસ્તવિકમાં કેટલું એમને જ્યુસ મળતો હતો? તો આટલા ભાગમાં જ્યુસ મળતો હતો, કમ્પ્લીટ. આ ભાગમાં મળતો નતો, તો આખા નળાકારમાંથી આપણા જે નીચેનો ભાગ રહ્યો એને બાદ કરવો પડે. નીચેનો ભાગ આપણને આપેલો છે કયો છે? અર્ધગોળાકાર ભાગ છે, તો એને આપણે શું કરી દીધો? બાદ કરી દીધો. આખા નળાકારમાંથી એટલે કે એની આભાસી ક્ષમતામાંથી અર્ધગોળાનું ઘનફળ આપણે બાદ કરી દીધું, તો આપણને જવાબ કેટલો મળી ગયો? એકસો ત્રેસઠ પોઈન્ટ ચોપન સેન્ટીમીટર ઘન, બરાબર. તો આપણો દાખલા નંબર છ એટલે કે ઉદાહરણ નંબર છ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો.